નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ટોપિક નંબર આઠ એટલે બાદબાકીની ચર્ચા કરીએ છીએ. એમાં આગળ આપણે પોઈન્ટવાળી બાદબાકીની ચર્ચા કરી. હવે આજે આપણે અપૂર્ણાંકની બાદબાકીની ચર્ચા કરીશું. અપૂર્ણાંકની બાદબાકી એટલે કે અંશ અને છેદ સ્વરૂપે જે બાદબાકી આપેલી હોય તો એ સંખ્યાની બાદબાકી કઈ રીતના કરી શકાય એની આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. એની પહેલાં આપણે આગળ જે પોઈન્ટવાળી બાદબાકી કરી એના બે દાખલાનું રિવિઝન કરીએ અને પછી અપૂર્ણાંકની બાદબાકીની શરૂઆત કરીએ. તો અહીં આગળ પિસ્તાલીસ પોઈન્ટ એકોતેર માઇનસ ત્રણ પોઈન્ટ પંદર, તો આ પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીશું, આગળ આવશે ત્રણ, પાછળ આવશે પંદર. હવે આને કરીશું બાદબાકી. જો એકમાંથી પાંચ એ બાદ થશે નહીં તો શું કરવાનું? દસ લઈશું તો એક ઉપર આવશે અગિયાર, અહીંયા આગળ બાજુમાં એક ઓછો થાય એટલે સાત ઉપર છ, અગિયારમાંથી પાંચ જો એટલે આવશે છ. હવે છમાંથી એક જશે એટલે પાંચ, છ માઇનસ એક એટલે પાંચ, પોઈન્ટના નીચે આવશે પોઈન્ટ. હવે પાંચમાંથી ત્રણ જશે એટલે બે અને આગળથી આવશે ચાર એમના એમ. તો જવાબ કેટલો આવશે? બેતાલીસ પોઈન્ટ છપ્પન. એ રીતના નીચે ચાર પોઈન્ટ ઓગણીસ માઇનસ બે પોઈન્ટ ત્રણ, તો એ આગળ હું લખું ચાર પોઈન્ટ ઓગણીસ માઇનસ આ પોઈન્ટની નીચે પોઈન્ટ, આગળ બે, પાછળ આવશે ત્રણ. અહીં આગળ અંક ના હોય તો જીરો મૂકવો હોય તો મૂકી શકાય. નવમાંથી જીરો જાય એટલે આવશે નવ, એકમાંથી ત્રણ જશે નહીં તો એક ઉપર આવશે અગિયાર, બાજુમાં ચાર ઉપર આવશે ત્રણ, અગિયારમાંથી ત્રણ જાય એટલે આઠ, ત્રણમાંથી બે જશે એટલે આવશે એક. તો જવાબ આવશે એક પોઈન્ટ નેવ્યાસી. તો આ રીતના આપણે પોઈન્ટવાળી બાદબાકીની ચર્ચા કરી અને પોઈન્ટવાળી બાદબાકીમાં પોઈન્ટ મૂકી આગળ પાછળ સંખ્યા ગોઠવી અને દસ લઈ એની બાદબાકી કરી શકાય. હવે આગળ આપણે ચર્ચા કરીએ અપૂર્ણાંકની બાદબાકી. આગળના ભાગમાં આપણે સરવાના સરવાળામાં અપૂર્ણાંકના સરવાળાની ચર્ચા કરેલી હતી. અપૂર્ણાંકના સરવાળા અથવા બાદબાકી એ ત્રણ ભાગમાં આવશે. એક આવશે સમાન છેદવાળા, એટલે એમાં અંશ અને છેદ આવશે તો સમાન છેદ હોય તો એ સંખ્યાની બાદબાકી કઈ રીતના કરી શકાય. બીજું આવશે એક બાજુ ગુણવાથી એના છેદ સમાન કરી અને પછી એની બાદબાકી. અને ત્રીજો ભાગ આવશે બંને બાજુ છેદ અલગ હોય તો બંને બાજુ ગુણી અને છેદ સમાન કરી પછી થશે એની બાદબાકી. અહીંયા આગળ એના ત્રણ પ્રકાર લખેલા છે. સમાન છેદવાળી બાદબાકી, એક બાજુ ગુણવાથી એના છેદ સમાન કરી અને પછી એની બાદબાકી, અને બંને બાજુ અલગ છેદ હોય તો બંને બાજુ ગુણાકાર કરી છેદ સમાન કરી પછી એની બાદબાકી કરવાની થશે. સરવાળામાં આપણે આ ટોપિક પૂરો કર્યા પછી એ અપૂર્ણાંકના સરવાળા શોર્ટકટની મદદથી કઈ રીતના કરી શકાય એની ચર્ચા કરી. એ જ રીતના આપણે બાદબાકીમાં પણ જોઈશું કે શોર્ટકટની મદદથી આ અપૂર્ણાંકની બાદબાકી કઈ રીતના કરી શકાય. પહેલાં આપણે એકવાર આની પદ્ધતિ સમજી લઈએ, પછી શોર્ટકટનો ઉપયોગ કરીશું. તો ચલો એમાંથી આપણે નંબર એક એટલે સમાન છેદ હોય તો તે અપૂર્ણાંકની બાદબાકી કઈ રીતના કરી શકાય એની ચર્ચા કરીએ.
અહીંયા આગળ આઠ છેદમાં પાંચ માઇનસ ચારના છેદમાં પાંચ. તો અહીંયા આગળ છેદ જોવા બંનેમાં પાંચ પાંચ સમાન, જ્યારે અંશ બંનેમાં અલગ અલગ આપેલા છે. તો અહીંયા આગળ શું કરવાનું? જે છેદ હોય સમાન એને એકવાર લખીશું કોમન. જે રીતના આપણે સરવાળામાં કર્યું એ જ રીતના બાદબાકીમાં કરીશું. છેદ એકવાર લખીશું કોમન, ઉપર અંશની કરીશું બાદબાકી, એટલે આઠ ઓછા ચાર. હવે અહીંયા આગળ બાદબાકી કરીએ, આઠમાંથી ચાર જશે એટલે આવશે ચાર અને નીચે આ પાંચ એમના એમ આવશે, તો ચાર અપોન પાંચ એ આપણો જવાબ બનશે. ફરી એકવાર ચર્ચા કરીએ. અહીંયા આગળ જે સમાન છેદ આપેલા હોય એને એકવાર લખીશું કોમન, ઉપર અંશની કરીશું બાદબાકી, તો આઠ ઓછા ચાર એટલે ચાર અને નીચે આવશે પાંચ એમના એમ, એટલે જવાબ શું બનશે? ચારના છેદમાં પાંચ. ચલો નીચે ત્રણ નવ એના છેદમાં ત્રણ ઓછા ચારના છેદમાં ત્રણ. અહીંયા આગળ છેદ બંનેમાં કેવા સમાન, તો છેદ એકવાર લખીએ આપણે કોમન, તો અહીંયા આગળ હું લખું ત્રણ, ઉપર અંશની કરું બાદબાકી એટલે નવ ઓછા ચાર, નવમાંથી ચાર જશે એટલે પાંચ વધશે અને નીચે આ અપૂર્ણાંકના ત્રણ એમના એમ લખીશું એટલે પાંચ છેદમાં ત્રણ એ આપણો જવાબ બનશે. નીચેની જે સંખ્યા આપેલી હોય છેદ એ કોમન લખી અને જવાબમાં ખાસ મૂકવી. જો એ મૂકવાની રહી જશે તો અપૂર્ણાંકનો આ દાખલો ખોટો પડશે, એટલે ઉપર અંશની બાદબાકી કરી નીચે એ ત્રણ એ ફરજિયાત મૂકવા. ચલો આગળ દાખલા નંબર ત્રણ, અગિયારના છેદમાં આઠ ઓછા દસના છેદમાં આઠ. તો અહીં આગળ છેદ એ કોમન લખીશ આઠ, ઉપર અગિયાર ઓછા દસ, અગિયારમાંથી દસ જાય એટલે આવશે એક અને નીચે આવશે આઠ, તો એક અપોન આઠ એ આપણો જવાબ બનશે. ચલો આગળ જોઈએ દાખલા નંબર પાંચ, પંચોતેર અપોન ચોવીસ ઓછા અડત્રીસ અપોન ચોવીસ. છેદ બંનેમાં સમાન એટલે શું કરશું? એકવાર કોમન લખીશું ચોવીસ, ઉપર અંશની કરીશું બાદબાકી, તો પંચોતેર ઓછા અડત્રીસ. હવે ઉપર જુઓ પંચોતેર ઓછા અડત્રીસ, પંચોતેરમાંથી અડત્રીસ બાદ કરી શકાય, પણ અહીંયા આગળ એ આ બાજુ એકમનો અંક આવશે પાંચ, અહીંયા આગળ એકમનો અંક આવશે આઠ, પાંચમાંથી આઠ બાદ કરવાના, તો કઈ રીતના કરીશું? તો દસકો લઈશું, તો ઊભી બાદબાકી કરવાની નહીં, અહીંયા આગળ જાતે દસકો લઈ લેવાનો. પાંચ ઉપર આવશે પંદર, બાજુમાં સાત ઉપર આવશે છ, પંદરમાંથી આઠ જાય એટલે આવશે સાત, તો અહીંયા આગળ હું મૂકીશ સાત. પંદરમાંથી આઠ બાદ કરી દઈએ, જે સાત વધશે અહીંયા આગળ જવાબમાં મૂકીશ સીધા સાત. હવે બાજુમાં આ ત્રણ અને અહીંયા આગળ છ, છમાંથી ત્રણ જશે એટલે આવશે ત્રણ, તો આપણો જવાબ કેટલો આવશે? સાડત્રીસ. નીચે આવશે આ ચોવીસ એમના એમ, તો જવાબ બનશે સાડત્રીસ અપોન ચોવીસ. આ રીતના ડાયરેક્ટ બાદબાકી કરતા ન ફાવે તો પાછળ છેલ્લા પત્તે રફ કામ કરી અને પછી એનો અપૂર્ણાંકમાં જવાબ લખી શકો. ચલો અહીંયા આગળ દસ અને અહીંયા આગળ પણ દસ, છેદ બંનેમાં સમાન, તો લખીએ એકવાર કોમન દસ, ઉપર અંશની બાદબાકી ત્રીસ ઓછા વીસ. અહીંયા આગળ ત્રીસમાંથી વીસ જાય એટલે આવશે દસ અને નીચે પણ આવશે દસ. તો અહીંયા આગળ છેદ ઉડાડો તો દસ એકા દસ, એટલે બાદબાકીનો જવાબ આવશે એક. જો અપૂર્ણાંકમાં જવાબ માગેલો હોય તો દસ અપોન દસ અથવા એક અપોન એક પણ આપેલો હોય છે, અથવા એનો જવાબ કેટલો આવશે? એક. ચલો આગળ સાત, એકસો પાંચ અપોન બાર માઇનસ અઠ્ઠાણું અપોન બાર. ચલો નીચે છેદ કોમન તો બાર લખીશ, ઉપર એકસો પાંચ ઓછા અઠ્ઠાણું. હવે આમાં એ છેદ ઉડાડવાની જરૂર નથી અથવા તો દશાંશ એટલે દસકો લેવાની જરૂર નથી. આમાં શું કરવાનું? અઠ્ઠાણું પછી આવશે નવ્વાણું અને સો, એટલે બે અને પાંચ એ એટલે સાત અને નીચે આવશે બાર. તો આપણો જવાબ કયો બનશે? સાતના છેદમાં બાર. અઠ્ઠાણું પછી નવ્વાણું, સો, એકસો એક, એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર, એકસો પાંચ. તો પાંચ એ વત્તા બે એટલે સાત, ઉપર આવશે સાત, નીચે આવશે બાર. સાત અપોન બાર આપણો જવાબ બનશે. ચલો આઠ, એકસો વીસના છેદમાં તેર, પચાસના છેદમાં તેર. અહીંયા આગળ છેદ સમાન તો તેર, અંશની કરીશું બાદબાકી તો એકસો વીસ ઓછા પચાસ, એકસો વીસ ઓછા પચાસ, તો પચાસ પછી આવશે બીજા પચાસ અને પછી વીસ એટલે સિત્તેર. તો અહીંયા આગળ સિત્તેર અને નીચે આવશે તેર. તો આપણો જવાબ કેટલો બનશે? સિત્તેરના છેદમાં તેર. બાદબાકી કઈ રીતના કરવાની? પચાસ અને પછી બીજા પચાસ ઉમેરો એટલે થશે સો. તો એ પચાસ વત્તા બીજા ઉપર વીસ છે એટલે વીસ, પચાસ વત્તા વીસ એટલે સિત્તેર અને નીચે આવશે તેર, તો સિત્તેર અપોન તેર એ આપણો જવાબ બનશે. તો અહીંયા આગળ એ તમે જો નીચે છેદ સમાન આપેલા હોય તો ઝડપી એની બાદબાકી કરી શકો. આ આવશે સૌથી સહેલી રીત. હવે આના પછીમાં પછીના ભાગમાં આપણે જોઈશું એક બાજુ ગુણવાથી છેદ સમાન કરીશું. સરવાળામાં પણ આપણે આની ચર્ચા કરેલી છે, હવે બાદબાકીમાં એની ચર્ચા કરીશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.